સાંભળો છો, બેંકમાંથી ફોન આવ્યો તો આપણે તો લોટરી લાગી ગઈ.
શું વાત કરે છે?
26મી જાન્યુઆરી છે ને આપણાને ફોર્ચ્યુનર ગાડી આપવાના છે.
અરે વાહ, પણ આ બેંક વાળા આટલા બધા મહેરબાન કઈ રીતે થઈ ગયા? તે કઈ આપી દે એમને?
ના, મેં તો કશું નહોતું આપ્યું. ખાલી છે ને મેં એટીએમ કાર્ડનો પિન અને ઓટીપી આપ્યો હતો.
બે ડોબી પાગલ, એ ફ્રોડ છે. હવે તારા એકાઉન્ટમાંથી બધા પૈસા જતા રહેશે.
ના, મારા એકાઉન્ટમાંથી તો એક પણ રૂપિયો નહીં જાય.
કેમ?
કારણ કે મેં બધી બેંક ડિટેલ તો તમારી આપી છે. જાનુ, મારું પહેલેથી સપનું હતું કે ચાંદ જેવો પતિ લાવું.
અને એના દિવસે તારા બતાવું.